1% જયેશ રાદડિયા છે એ ન માત્ર પ્રધાનમંડળમાં હશે પરંતુ કેબિનેટમાં હશે ને બહુ બહુ સારા સ્થાને હશે.
બિલકુલ. જી.
મારી એ દાવો અથવા મારી એ માન્યતા ધરાશાયી થઈ છે એ હું તમને પહેલા કહું. જયેશ રાદડિયાને ચોક્કસપણે એ નડી ગયું છે.
ઓકે.
જયેશ રાદડિયાના કેસમાં ચોક્કસપણે એ નડી ગયું છે. હાર્દિક પટેલે પણ છેલ્લા એક મહિનામાં ઘણા ખેલ કર્યા હતા, આપણો માણસને આપણા ગામનો માણસને અંતે ને બરોબર.
બિલકુલ.
પણ હાર્દિકનો ઇતિહાસ એટલો અગાઉનો છે, ખરડાયેલો છે, એને તમે દબાવી શકો કે ચૂંટણીઓમાં અમારી જ્ઞાતિ રિસાઈ જાય છે અને અમારી જ્ઞાતિ વિરુદ્ધમાં કરશે, તો એવું નહીં થાય.
ઘણા લાંબા સમયથી જેની ચર્ચાઓ થતી હતી ને આખરે ચર્ચાઓનો જે અંત આવી ગયો છે. mantrimandal છે તે બદલી ગયું છે. જે વિસ્તરણની ચર્ચાઓ હતી તે વિસ્તરણ પણ થયું છે, mantrimandal બદલ્યું પણ છે અને 1040 દિવસ બાદ ભૂપેન્દ્ર પટેલનું જે mantrimandal છે તે ફરી તેનું કહી શકાય કે અત્યારે જે આપણે જોઈ રહ્યા છીએ તે મંત્રીઓ ખાતા પણ હવે ફળવાઈ ગયા છે અને તેને લઈને હાલ ગુજરાતભરમાં ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે એ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે ગુજરાતના જાણીતા કહી શકાય કે એવા વરિષ્ઠ પત્રકાર છે સુનિલ જોશી સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
બિલકુલ, ધન્યવાદ. વાત ગુજરાતીના તમામ દર્શકોને તમને અને દિવાળીની શુભેચ્છા.
ખૂબ ખૂબ આભાર સર. અને શું કહેશો સર, જે રીતે મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે, આપ પણ જે અનેક રીતે જે કઈ આપે પણ અનેક મંત્રીઓના નામ લીધા હતા અને તે મુજબ અનેક મંત્રીઓને જે ખાતા છે તે મળ્યા છે, અનેક મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, તો સામે અનેક એવા પણ નામ છે કે જેને મંત્રીમંડળમાં સ્થાન નથી મળ્યું. તો સૌપ્રથમ આપની આ મંત્રીમંડળ પર શું પ્રતિક્રિયા છે સર?
પહેલી વાત તો એ છે કે ભારતીય જનતા પાર્ટીએ સર્વસમાવેશક કહેવાય એવું mantrimandal આપ્યું છે. જે સંઘની વિચારધારા છે કે સોશિયલ એન્જિનિયરિંગ કરવાનું છે, એ સર્વસમાવેશક mantrimandal છે.
જી
અને એની સામે પાર્ટીએ saurashtra ની વાત કરીએ ખાસ તો અને બાકીના વિસ્તારોની પણ વાત કરીએ તો કોઈ એક સમાજનું પ્રભુત્વ કે એનું ક્યાંય વેપનાઇઝેશન ન થાય એ વસ્તુનું ધ્યાન રાખ્યું છે.
જી જી
મેં નામ આપ્યું હતું કે 101% જયેશ રાદડિયા છે એ ન માત્ર પ્રધાનમંડળમાં હશે પરંતુ કેબિનેટમાં હશે ને બહુ બહુ સારા સ્થાને હશે.
બિલકુલ. જી
મારી એ દાવો અથવા મારી એ માન્યતા ધરાશાયી થઈ છે એ હું તમને પહેલા કહું. પણ એની પાછળનું સોશિયલ એન્જિનિયરિંગ અને જે ભાજપ કદાચ શું વિચારે છે, ભારતીય જનતા પાર્ટીએ એક મેસેજ આપી દીધો છે કે પાર્ટી છે એ સર્વોચ્ચ છે અને ડિસિપ્લિન છે એનાથી પણ સર્વોચ્ચ છે.
જી હમ જી
પાટીલ સાહેબે જયારે વિશ્વકર્માજીને પ્રમુખ સ્થાને નિયુક્ત કર્યા ત્યારના જે સમારંભમાં એમને માટે વિદાય સમારંભ હતો, એમાં છેલ્લે એક ટાંક મારી હતી, તમને ખ્યાલ હોય તો, કે એક વસ્તુ એ બની છે કે એક સહકારના ક્ષેત્રમાં મારો એક અમારો એટલે વીટો છે એ નથી ચાલ્યો, એ કમનસીબ છે.
હમ જી
અને એમણે સાથે સાથે એમ કીધું કે મારી કોઈ જરૂરિયાત નથી પર્સનલી, એ પાર્ટીની વિચારધારા હતી.
બિલકુલ બિલકુલ.
એટલે એ જયેશ રાદડિયાને ચોક્કસપણે એ નડી ગયું છે.
જી ઓકે.
જયેશ રાદડિયાના કેસમાં ચોક્કસપણે એ નડી ગયું છે. બીજું, ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી હવે વિસાવદરની બાબતને એકદમ ઇગ્નોર કરી છે.
જી
એણે વિસાવદરના પરિણામથી ભારતીય જનતા પાર્ટીની કે સંઘની વિચારધારામાં કે મંત્રીમંડળમાં કોઈ ફેરફાર નથી થયો.
જી યસ
જો થયો હોત તો પાટીદાર ગોપાલ ઇટાલિયા સામે પાટીદાર જયેશ રાદડિયાને મૂકી દેત, એ નથી મૂક્યા.
બિલકુલ.
અને જયેશ રાદડિયા સહિત જે જે જ્ઞાતિઓ અને જે જે સમાજો છે એમણે ક્યાંય ને ક્યાંય પક્ષ ઉપર દબાણ ઉભું કરવાની કોશિશ કરી છે, જ્ઞાતિ જાતિ કે પોતાની નેતાગીરી ઉપર, તો પાર્ટીએ એમને એમની સાઈઝ પ્રમાણે કટ કરી નાખ્યા છે. આ વસ્તુ જ લાગુ પડી જુદી રીતે હાર્દિકના કેસમાં.
જી જી
હાર્દિક પટેલે પણ છેલ્લા એક મહિનામાં ઘણા ખેલ કર્યા હતા, આપણો માણસ ને આપણા ગામનો માણસ ને અંતે ને બરોબર.
બિલકુલ.
પણ હાર્દિકનો ઇતિહાસ એટલો અગાઉનો છે, ખરડાયેલો છે, અને એમણે પાટીદાર સમાજના નેતા તરીકે ઉભરીને પછી પોતાનું અંગત રાજકારણ શરૂ કર્યું, તો એને કટ ટુ સાઇઝ કરવા સમયોચિત ભારતીય જનતા પાર્ટી એનો સારી રીતે ઉપયોગ કરી લીધો.
જી
પરંતુ હવે એને એમની કટ ટુ સાઇઝ કરીને આપેલા પ્રોમિસ મુજબ વિરમગામના એક ધારાસભ્ય તરીકે એમને નિયુક્ત કરી દીધા છે. એવી જ રીતે alpesh thakor ની વાત કરીએ તો ખૂબ જ આશા અપેક્ષા સાથે આવેલો પ્રોમિસિંગ ચહેરો છે, ની ના નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટી એવું બતાવ્યું કે તમારે બેન્ચમાં, વેઇટિંગ બેન્ચમાં બેસવું પડશે.
જી જી
ભારતીય જનતા પાર્ટી તમે માનો છો એટલી નાની નથી, અને તમે માનો છો બધું ભારતીય જનતા પાર્ટીમાં મળી જશે ને, એવું પણ નથી. એ મને એવું લાગે છે કે થિંક ટેન્કે આ વિચાર્યું. બીજું, ભારતીય જનતા પાર્ટીની જયારે આ બે મહત્વની રચના થતી હતી ને, એક સંગઠન પ્રમુખની અને એક સરકારની, ત્યારે બાહ્ય પરિબળો બહુ અગેન્સ્ટ હતા ભારતીય જનતા પાર્ટીની.
જી જી ઓકે.
તમે જોવો ને તો એવા સંજોગોમાં બે નિર્ણય લેવા ને એ બહુ મજબૂત નિર્ણય લેવા. એક તો વિશ્વકર્માજીને ઓબીસી કાસ્ટમાંથી, આમ જો તો વિશ્વકર્માજી, જગદીશ વિશ્વકર્મા, જગદીશ પંચાલની ખુદની કોમ્યુનિટી નાની, એ વિશ્વકર્મા કોમ્યુનિટીમાંથી આવે, પણ ઓબીસી ના લીડર તરીકે એમને મૂકી અને એક હિંમતનું પગલું ભારતીય જનતા પાર્ટીએ પેલા કર્યું.
જી જી ઓબીસી જી હમ યસ યસ
બીજું પગલું, ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત કોઈ ગૃહમંત્રીને અલાયદું ગૃહ મંત્રાલય અને હોમ મિનિસ્ટ્રી મળી છે, એટલે એમને ડિફેક્ટો સીએમ પણ તમે કહી શકો.
જી
મતલબ જ્ઞાતિ જાતિ ભારતીય જનતા પાર્ટી હવે ટોલરેટ કરવાના મૂડમાં નથી કે એના કારણે તમે દબાવી શકો કે ચૂંટણીઓમાં અમારી જ્ઞાતિ રિસાઈ જાય છે અને અમારી જ્ઞાતિ વિરુદ્ધમાં કરશે, તો એવું નહીં થાય.
ઓકે.
જે સંઘની વિચારધારા છે, જે સનાતન ને હિન્દુત્વની વિચારધારા, તો એમાં જો ત્રણ ચાર કોઈ મોટી જ્ઞાતિ હોય વસ્તીની દ્રષ્ટિએ, એ એમની ઉપર રિસોર્સિસ ઉપર કબજો કરી લે તો બાકીનો સમાજ છે એ ડિસ્કન્ટેન્ટમાં જાય.
જી
અને મને લાગે છે કે આ બાબતને ખૂબ જ ગંભીરતાપૂર્વક સંઘ અને ભાજપના થિંક ટેન્કે લીધી છે.
જી
અને બધે હાર્દિક અને વિસાવદર વાળી વાત કરો, તમે બોટાદ વાળી વાત કરો, એનો ક્યાંય પ્રભાવ આ મંત્રીમંડળમાં જોવા નથી મળ્યો. આ મારી મુખ્ય વાત છે.
બિલકુલ.
આગળ તમે.
જી સર, જે રીતે જોઈએ તો પ્રદેશને અત્યારે ખૂબ મહત્વ આપવામાં આવી રહ્યું છે કે કયા પ્રદેશમાંથી કયો ચહેરો છે, તો એમાં જોઈએ તો આ વખતે ક્યાંય રાજકોટ જોવા નથી મળ્યું ને રાજકોટ તો પહેલેથી ભારતીય જનતા પાર્ટી માટે મહત્વનું રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી માટે પણ રાજકોટ છે તે મહત્વનું રહ્યું છે. તો સર, આ વખતે રાજકોટ શા માટે ક્યાંય નહીં?
મેં છે ને મારી એક પોસ્ટ છે ને એ કાલે મૂકી છે ને, બહુ વાયરલ થઈ છે. એનું મારું હેડિંગ રાજકોટ માટે છે, કારણ કે રાજકોટે મને ઘણું આપ્યું છે અને કોઈ પણ શહેર છે ને એ એના માટે પોતાનું શહેર કોઈ પણ નાગરિક હોય કોઈ એના માટે મા બાપ સમાન છે. એટલે રાજકોટ પ્રત્યે મેં એક વ્યક્તિગત લાગણી તરીકે લખ્યું છે, કાં ભૂલી ગયા હું દટાયો છું, આ ઇમારતનો હું પણ પાયો છું.
બિલકુલ. પણ એક ભાઈ.
આ શહેર છે એ ગોધુમલ આહુજાનું શહેર છે, જ્યાં જનસંઘની સ્થાપના થઈ છે. આ શહેર છે કેશુભાઈ પટેલનું શહેર છે, જેમણે પાથરણા ઉપાડીને ભારતીય જનતા પાર્ટીને આગળ લઈ ગયા છે.
જી.
આ શહેર ચિમનભાઈ શુક્લનું છે, જેમણે ભારતીય જનતા પાર્ટી અને જનસંઘના સંગઠનને દીવાનું તેજ પૂરું પાડ્યું છે.
હમ
આ શહેર છે વજુભાઈ વાળાનું શહેર છે, જેમણે સતત ઓબીસી ક્લાસ, નાના ક્લાસમાંથી આવતા હોવા છતાં એક સંગઠનની વિચારધારાથી વિક્રમી વખત નાણાં મંત્રાલય સંભાળ્યું છે અને રાજકોટને, ગુજરાતને અને છેક કર્ણાટક સુધી એમનું કારકિર્દી વિકસાવી છે.
હમ હમ
આ શહેર છે એ નરેન્દ્રભાઈ મોદીની કેરિયરની પહેલી ચૂંટણી જીતાડનારું શહેર છે અને એમાં જૂથવાદ થયો છે અને એ જૂથવાદનું પરિણામ રાજકોટે ભોગવ્યું છે અને કરે કોક ને ભોગવે કોક એવું થયું છે.
જી, બિલકુલ.
જે લોકોએ કર્યું છે એ લોકો બીજા છે અને ભોગવનારું રાજકોટ છે, એવું છે.
જી સર, આ વખતે પાટીદાર ચહેરાઓ છે તેને પણ સ્થાન મળ્યું છે, પરંતુ જે કહી શકાય કે જયેશ રાદડિયા સહિતના જે ચહેરાઓ છે તેને સ્થાન નથી આપવામાં આવ્યું. તો જે પાટીદાર ચહેરાઓ છે તેને કઈ રીતે જુઓ છો અને આ ફેક્ટર છે તે કેટલું મહત્વનું છે ભાજપ માટે?
જો તમે જોવો ને તો પાવરનું ડિસેન્ટ્રલાઇઝેશન કર્યું છે પાટીદાર સમાજમાં. એક માત્ર એક ચહેરાથી જયેશ રાદડિયાનો એક મોટો ચહેરો અને saurashtra ગુજરાતનો ચહેરો બનાવવાની બદલે એમણે શું કર્યું, કૌશિક વેકરિયાને અમરેલી દીધું, બરોબર છે.
જી. વેકરિયા, જી. હમ
કડવા પાટીદાર મોરબીનો બેલ્ટ છે તો ત્યાં કાંતિ અમૃતિયાને દીધું.
હમ
તમે જુઓ, ભાવનગર છે એ રાજકોટની રાજનીતિ ઉપર જરા પણ અસર નથી કરતું.
બિલકુલ.
ભાવનગર છે બોટાદ સુધી એની સરહદ વિચારધારાની, બેટી રોટીના વ્યવહારની એ પૂરી થઈ જાય છે.
હમ
તો ત્યાં જીતુભાઈ વાઘાણી જે રાજ્ય કક્ષાનો ચહેરો છે અને પાટીદાર સમાજનો ચહેરો છે, તો એમને એ એક તો પાવર પાટીદાર સમાજમાં વિધિન ડિસેન્ટ્રલાઇઝેશન સૌરાષ્ટ્રમાં કરી નાખી.
જી.
એવી જ રીતે તમે ટ્રાઇબલ બેલ્ટ જુઓ, ટ્રાઇબલ બેલ્ટનો તમે પ્રશ્ન નથી પૂછ્યો પણ હું તમને જવાબ દીધો.
હમ જી જી. હમ
ટ્રાઇબલ બેલ્ટમાં મોટા નેતાઓને પસંદ કરીએ અને ઓછાને સાચવવાની વાત નથી કરી, નાના નેતાઓને ઇમર્જ કર્યા છે. પાર્ટીને એટલી બિલીફ છે એની સાઈડમાં કે આપણે જો નેતાઓને સપોર્ટ કરશો ને તો એને ગ્રૂમ કર્યા કહેવાય.
હમ
તો એ ગ્રૂમ કરવાનો વિષય એટલે પસંદ કર્યો છે કે નેતાઓ મોટા થઈ જાય છે ને પછી પાર્ટીને દબાણમાં લાવે છે, ટિકિટની ફાળવણી, એના સમર્થકોની ફાળવણી.
જી. હમ.
તો એ વસ્તુને પાર્ટીએ અત્યારથી જ કહી દીધું, ચૂંટણી ટાઈમે તમારે જે કરવું એ કરજો, આજે જ તમને અમે છે ને તમારી જગ્યાએ મૂકી દઈએ છીએ, તમે ત્યાંથી તમે હવે પાર્ટીને કેટલું જોવો છો, દરિયો છે ને એ નદીને મળવાનો છે, નદીને દરિયામાં પડવું પડે. આ એક બહુ બહુ પાકો મેસેજ છે સાહેબ.
જી. હમ હમ હમ. રીવાબા જાડેજાને પણ સ્થાન મળ્યું છે, એ કઈ રીતે જુઓ છો?
એ જોઉં છું હું ક્ષત્રિય આંદોલનને. ક્ષત્રિય આંદોલન પરસોત્તમ રૂપાલા વાળું જે થયું ને, એ ક્ષત્રિય આંદોલન પછી એવું સમજાણું કે ભાઈ ક્ષત્રિય સમાજ નાનો છે પણ એ નિર્ણાયક સમાજ છે, એનું કોન્ટ્રીબ્યુશન છે ને એ તમે જો ને તો જો આર્ટ ઓફ ફાઇટિંગ છે ને એ ક્ષત્રિયોમાંથી આવી છે, એક સુરવીર સમાજ છે, એને એનું પ્રાઇડ આપવું પડે, એને એના માપ એની જ્ઞાતિ પ્રમાણે આપો, પણ તમે એને ઇગ્નોર ન કરી શકો.
હમ. હમ. હમ.
એ એમનું પ્રાઇડ છે સાહેબ, એ સમાજનું પ્રાઇડ હોવું જોઈએ.
હમ.
તો એ સમાજનું પ્રાઇડ કેવી વ્યક્તિને આપ્યું કે જે બ્રાન્ડ એમ્બેસેડર છે.
જી.
તમે જુઓ, એ યુવાન છે, એ શિક્ષિત છે, સાધન સંપન્ન પણ છે, એટલે બીજા રિસોર્સિસ ઉપર કે પાર્ટીના રિસોર્સિસ ઉપર એમને કોઈ બહુ પેલી ન હોય.
બિલકુલ. જી.
આ ત્રણ બાબતો જોઈએ.
જી.
એટલે આ બાબત બહુ મહત્વની છે.
હમ.
આ સવાલ પૂછ્યો ને મને સારું થયું, કારણ કે એક સમાજનું બેલેન્સ મેં જે પહેલા જ કીધું કે ભારતીય જનતા પાર્ટી અને સંઘે આમાં સોશિયલ એન્જિનિયરિંગ કર્યું છે, એ આ એનો જવાબ છે.
જી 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 જી. તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર સુનિલ જોશી સર, અને તેમણે જે રીતે મંત્રીમંડળના અંતથી લઈને ઇતિ સુધીની તમામ વાત કરી, જે તાણાવાણા ગોઠવવામાં આવ્યા છે તેને લઈને વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.